Botad જિલ્લામાં છેલ્લા ચાર પાંચ દિવસથી સતત વરસાદ વરસતા કપાસના પાકમાં સુકારાનો રોગ આવ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે સતત વરસાદને કારણે ચોમાસુ પાક તથા શાકભાજી પણ બગડી ગયા છે, તેવામાં સરકાર મદદ માટે આગળ આવે. Botad જિલ્લામાં સૌથી વધુ રોકડિયા પાક એવા કપાસનું ઉત્પાદન થાય છે, ત્યારે છેલ્લા ચાર પાંચ દિવસથી સતત પડી રહેલા વરસાદને કારણે Botad જિલ્લામાં કપાસના પાકને નુકસાન થયું છે. સતત પડી રહેલા વરસાદ અને ઠંડા વાતાવરણની અસરથી કપાસનો પાક સુકાઈ રહ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે કપાસના પાકમાં સુકારાનો રોગ આવ્યો છે, જેના કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોની માંગણી છે કે સરકાર વહેલી તકે સર્વે હાથ ધરીને ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવે, જેથી તેઓ આગામી પાકની તૈયારી કરી શકે.
મોટા પાકને નુકસાન તમે જુઓ ને, શાકભાજી, મરચી, રીંગણી, ટમેટી, સોયાબીન અને તમે જુઓ ને તો ખાસ તુવેર એ પણ ભાંગી ગઈ છે. એટલે સમગ્ર Botad જિલ્લાની અંદર હાહાકાર મચી ગયો છે અને ભયંકર નુકસાન થયું છે. તો દરેક ખેડૂતોની આજે ટીમ અમારી સાથે છે, અમે સર્વે કરી છે. Botad જિલ્લાની અંદર બને ત્યાં સુધી દરેક તાલુકામાં એક એક બે બે ગામડા લેવાના છે અને ખેડૂતોને ન્યાય આપવા માટે સરકારને અમે વિનંતી કરી છે.
કપાસ ઉપરાંત સોયાબીન, મગફળી, તલ, બાજરી, જુવાર સહિત શાકભાજીમાં પણ સતત વરસાદ અને પવનને કારણે નુકસાની થઈ છે. શાકભાજીનો પાક પણ ખેતરમાં પાણી ભરાઈ રહેતા બગડી ગયો છે.
અમારા કાંઈ વળે એવું નથી. આ બહુ નુકસાન થયું છે. કપાસ બહુ બગડી ગયો છે, મરચી છે, કપાસ છે, બધું તુર છે, બધું આ વાવાઝોડું પવન આવીને બહુ બધું ખેરી નાખ્યું, ફાલ બાલ બધું ખેરી ગયું અને કપા બધો બગડી ગયો.
ખેડૂતોએ સારા પાકની આશાએ એક તો મોંઘીદાટ બિયારણો, દવાઓ, ખાતરની ખરીદી કરી, પરંતુ હવે કપાસના પાકમાં સુકારા રોગે ભરડો લેતા ખેડૂતોને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV, Botad.